નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths Techno ચેનલમાં આપનું સ્વાગત છે. જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેની આઈએમપી પ્રશ્નોની સિરીઝમાં આજે આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનનો પાઠ 5 અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા તેના ભાગ 2માં મહત્ત્વના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેના ધોરણ 8ના વિષય સામાજિક વિજ્ઞાનના તમામ પ્રકરણના આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. પ્રકરણ 5ના ભાગ 1માં આપણે પ્રથમ 20 આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન કર્યું. તો ભાગ 2ની અંદર સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 21, ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરવાનું શ્રેય કોને ફાળે જાય છે? એ લોર્ડ હાર્ડિંજના, વિકલ્પ બી લોર્ડ રિપનના, વિકલ્પ સી લોર્ડ વિલિયમ બેન્ટિકના કે વિકલ્પ ડી લોર્ડ ડેલહાઉસીના? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ સી લોર્ડ વિલિયમ બેન્ટિકના. વિદ્યાર્થી મિત્રો, 5 સેકન્ડના સમયગાળા દરમિયાન તમે આ પ્રશ્નોનો જવાબ મનમાં વિચારી શકો છો અને જાતે પોતાનું મૂલ્યાંકન કરી શકો છો. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 22, મુંબઈ, મદ્રાસ અને ઉત્તર ભારતમાં અનુક્રમે કોના કોના પ્રયત્નોથી શાળાઓ અને મહાશાળાઓની સંખ્યામાં વધારો થયો? એ એલ્ફિન્સ્ટન, મુનરો અને થોમ્સન. ત્યાર પછી વિકલ્પ બી મુનરો, એલ્ફિન્સ્ટન અને થોમ્સન. ત્યાર પછી વિકલ્પ સી થોમ્સન, મુનરો અને એલ્ફિન્સ્ટન કે પછી વિકલ્પ ડી એલ્ફિન્સ્ટન, મેકોલે અને મુનરો. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ એલ્ફિન્સ્ટન, મુનરો અને થોમ્સન. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 23, ભારતમાં કયા કમિશને પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ દ્વારા આપવાની ભલામણ કરી? એ ઈસવીસન 1835ના મેકાલે કમિશને, ત્યાર પછી વિકલ્પ બી ઈસવીસન 1854ના થોમ્સન કમિશને કે વિકલ્પ સી ઈસવીસન 1882ના હન્ટર કમિશને કે વિકલ્પ ડી ઈસવીસન 1882ના સેન્ડલર કમિશને? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ સી ઈસવીસન 1882ના હન્ટર કમિશને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 24, ભારતમાં કયા કમિશને માધ્યમિક કક્ષા સુધીનું શિક્ષણ પ્રાદેશિક ભાષામાં આપવાની ભલામણ કરી? એ ઈસવીસન 1917ના સેન્ડલર કમિશને, ત્યાર પછી વિકલ્પ બી ઈસવીસન 1935ના મેકોલે કમિશને, ત્યાર પછી છે વિકલ્પ સી ઈસવીસન 1854ના ચાર્લ્સ વુડના કમિશને કે પછી વિકલ્પ ડી ઈસવીસન 1882ના હન્ટર કમિશને. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ ઈસવીસન 1917ના સેન્ડલર કમિશને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 25, ઈસવીસન 1912માં કોણે અંગ્રેજ સરકારને ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો ઘડવા સૂચન કર્યું? એ રવિન્દ્રનાથ ટાગોરે, ત્યાર પછી વિકલ્પ બી લોકમાન્ય ટિળકે, વિકલ્પ સી ડૉક્ટર એની બેસન્ટે કે વિકલ્પ ડી ગોપાલકૃષ્ણ ગોખલેએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી ગોપાલકૃષ્ણ ગોખલેએ. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 26, કયા ગવર્નર જનરલે ઈસવીસન 1801માં કોલકાતામાં ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી? એ લોર્ડ વેલેસ્લીએ, વિકલ્પ બી લોર્ડ ડેલહાઉસીએ, વિકલ્પ સી લોર્ડ વિલિયમ બેન્ટિકે કે પછી વિકલ્પ ડી લોર્ડ વોરન હેસ્ટિંગ્સે. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ લોર્ડ વેલેસ્લીએ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 27, લોર્ડ વેલેસ્લીએ ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના ક્યાં કરી હતી? એ દિલ્હીમાં, બી ચેન્નઈમાં, વિકલ્પ સી મુંબઈમાં કે પછી વિકલ્પ ડી કોલકાતામાં. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી કોલકાતામાં. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 28, ઈસવીસન 1817માં ડેવિડ હેર અને વૈદ્યનાથ મુખર્જીના પ્રયાસોથી હિન્દુ કોલેજની સ્થાપના ક્યાં થઈ? એ મુંબઈમાં, બી કોલકાતામાં, સી ચેન્નઈમાં કે વિકલ્પ ડી બનારસમાં. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી કોલકાતામાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 29, કોલકાતામાં સ્થપાયેલી હિન્દુ કોલેજ ઈસવીસન 1855માં કઈ કોલેજ તરીકે ઓળખાઈ? એ વૈદ્યનાથ હિન્દુ કોલેજ, વિકલ્પ બી કોલકાતા હિન્દુ કોલેજ, વિકલ્પ સી પ્રેસિડેન્સી કોલેજ કે પછી વિકલ્પ ડી એલ્ફિન્સ્ટન કોલેજ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ સી પ્રેસિડેન્સી કોલેજ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 30, ઈસવીસન 1780માં કોલકાતા મદ્રેસા કોલેજની સ્થાપના કોણે કરી હતી? વિકલ્પ એ માઉન્ટ બેટને, વિકલ્પ બી વેલેસ્લીએ, વિકલ્પ સી વિલિયમ બેન્ટિકે કે પછી વિકલ્પ ડી વોરન હેસ્ટિંગ્સે. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી વોરન હેસ્ટિંગ્સે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 31, જોનાથ ડંકને ઈસવીસન 1791માં કઈ કોલેજની સ્થાપના કરી હતી? એ બનારસ હિન્દુ કોલેજની, વિકલ્પ બી અલીગઢ મુસ્લિમ કોલેજની, ત્યાર પછી વિકલ્પ સી બનારસ સંસ્કૃત કોલેજની કે પછી વિકલ્પ ડી દિલ્હી સંસ્કૃત કોલેજની. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ સી બનારસ સંસ્કૃત કોલેજની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 32, સ્વામી વિવેકાનંદે યુએસએના કયા શહેરમાં ભરાયેલ સર્વધર્મ સંમેલનની વિશ્વધર્મ પરિષદમાં ભાગ લીધો હતો?
એ શિકાગોમાં, બી ન્યૂયોર્કમાં, વિકલ્પ સી બોસ્ટનમાં કે પછી વિકલ્પ ડી વોશિંગ્ટનમાં. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ શિકાગોમાં. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 33. નીચેના પૈકી કયા શહેરમાં લંડન યુનિવર્સિટીના નમૂના પ્રમાણે યુનિવર્સિટીની સ્થાપના થઈ ન હતી? એ કોલકાતામાં, બી મુંબઈમાં, સી અમદાવાદમાં કે પછી વિકલ્પ ડી મદ્રાસ એટલે કે ચેન્નઈમાં. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ સી અમદાવાદમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 34. કોલકાતા, મુંબઈ અને મદ્રાસમાં કઈ યુનિવર્સિટીના નમૂના પ્રમાણે યુનિવર્સિટીઓ સ્થપાઈ? A London, B Cambridge, C Dublin કે વિકલ્પ ડી ગ્લાસગો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ લંડન. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 35. પંજાબ અને અલ્હાબાદમાં યુનિવર્સિટીઓની સ્થાપના ક્યારે થઈ? એ ઈસવીસન 1858માં, વિકલ્પ બી ઈસવીસન 1876માં, વિકલ્પ સી ઈસવીસન 1868માં કે વિકલ્પ ડી ઈસવીસન 1882માં. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી ઈસવીસન 1882માં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 36. કયા ગવર્નર જનરલે યુનિવર્સિટીને લગતો કાયદો બનાવ્યો? એ લોર્ડ કર્ઝને, વિકલ્પ બી લોર્ડ હાર્ડિજે, વિકલ્પ સી લોર્ડ રિપને કે પછી વિકલ્પ ડી લોર્ડ કેનિંગે. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ લોર્ડ કર્ઝને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 37. ઈસવીસન 1916માં કઈ યુનિવર્સિટી સ્થપાઈ હતી? એ અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી, વિકલ્પ બી બનારસ હિન્દુ યુનિવર્સિટી, વિકલ્પ સી દિલ્હી યુનિવર્સિટી કે પછી વિકલ્પ ડી શાંતિ નિકેતન વિશ્વ ભારતી યુનિવર્સિટી. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી બનારસ હિન્દુ યુનિવર્સિટી. ત્યાર પછી આગળ 38મો પ્રશ્ન છે. ઈસવીસન 1920માં કઈ યુનિવર્સિટી સ્થપાઈ હતી? વિકલ્પ એ જામિયા મિલિયા યુનિવર્સિટી, વિકલ્પ બી શાંતિ નિકેતન વિશ્વ ભારતી યુનિવર્સિટી, વિકલ્પ સી પંજાબ શીખ યુનિવર્સિટી કે પછી વિકલ્પ ડી બનારસ હિન્દુ યુનિવર્સિટી. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ જામિયા મિલિયા યુનિવર્સિટી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 39. ઈસવીસન 1922માં કઈ યુનિવર્સિટી સ્થપાઈ હતી? વિકલ્પ એ ગુરુદેવ ટાગોર યુનિવર્સિટી, વિકલ્પ બી બનારસ હિન્દુ યુનિવર્સિટી, વિકલ્પ સી અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી કે પછી વિકલ્પ ડી શાંતિ નિકેતન વિશ્વ ભારતી યુનિવર્સિટી. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી શાંતિ નિકેતન વિશ્વ ભારતી યુનિવર્સિટી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 40 છે. ઈસવીસન 1946માં ભારતમાં કુલ યુનિવર્સિટીઓની સંખ્યા કેટલી હતી? વિકલ્પ એ 28, વિકલ્પ બી 20, વિકલ્પ સી 16 કે પછી વિકલ્પ ડી 18. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ સી 16. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ 5નો ભાગ 2 પૂર્ણ થાય છે.